દેશમાં આજે દિવાળીના તહેવારની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી રહી છે, ત્યારે રંગીલા રાજકોટ ખાતે પણ લોકોએ ફટાકડા ફોડીને દિવાળીના પર્વની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરી. સાથે ઢોલ નગારા અને શરણાઈના તાલે લોકોએ ગરબાની પણ મજા માણી હતી. દિવાળીના તહેવારને લઈ લોકોમાં ભારે ઉત્સાહનો માહોલ જોવા મળી રહ્યો છે અને આખી રાત વહેલી સવાર સુધી શહેરમાં લોકો મિત્રો અને પરિવાર સાથે ફટાકડા ફોડી દિવાળીના પર્વની ઉજવણી કરશે. ત્યારે આ તકે જાણીતા ઉદ્યોગપતિ ગોપાલ અનડકટ દ્વારા ઇન્ડિયા ન્યૂઝ સાથે દિવાળીના પર્વની ઉજવણી અંગે વાત કરતા જણાવ્યું હતું કે ભગવાન રામ જ્યારે પરત અયોધ્યા ફર્યા ત્યારે જેવો આનંદ અને ઉત્સાહ અયોધ્યામાં હતો એવો જ આનંદ અને ઉત્સાહ આજે અમારા પરિવારમાં જોવા મળી રહ્યો છે. અમે દરેક તહેવાર પરિવારના સૌ કોઈ લોકો નાના બાળકોથી લઈ યુવાનો સાથે વડીલો સાથે મળીને ઉજવતા હોઈએ છીએ. ત્યારે આજનો પર્વ દિવાળીનો પર્વ પણ આ જ રીતે પરિવાર સાથે ઉજવી રહ્યા છીએ. આજે અમે બધા જ લોકો ભોજન પણ સાથે કરીશું, ગરબા પણ રમીશું, ગીતો પણ ગાઈશું, અવનવા ફટાકડા પણ ફોડીશું. એટલે કે આખી રાત પરિવારના સભ્યો સાથે મળીને આનંદ ઉત્સાહ સાથે આ પર્વની ઉજવણી કરશે.
પર્વ શરૂ છે ત્યારે સમગ્ર ભારત જે છે તે દિવાળીના પર્વમાં જે ઉજવણી કરી રહ્યું છે. ત્યારે મારી પાછળ દ્રશ્યો જોઈએ તો રાજકોટ જે રંગીલું શહેર તરીકે જે ઓળખાય છે તે રાજકોટમાં પણ આજે દિવાળીના પર્વની ભાવભેર ઉજવણી થઈ રહી છે. આ લોકો છે તેના ઘરની બહાર તે રંગબેરંગી ફટાકડાઓ ફોડીને આજે જે દિવાળીના પર્વની ઉજવણી કરી રહ્યા છે. ત્યારે આપણી સાથે જે એક રાજકોટના સ્થાનિક છે તે રંગીલા રાજકોટના ગોપાલભાઈ, તેમની સાથે વાત કરીશું. ગોપાલભાઈ, રાજકોટ રંગીલું શહેર છે અને આપ દિવાળીના પર્વની ઉજવણી કરી રહ્યા છો, શું કહેશો?
અમે દર વર્ષની જેમ પરિવાર સાથે ઉજવણી કરી છે, એકલા નથી કરતા. આના ઉપર તમે સંદેશો દેવા માંગી છે કે તમે પરિવાર સાથે રહ્યો, એકલા રહ્યોમાં, ભેગા રહ્યો. છૂટી દ્રાક્ષની કિંમત નથી હોતી, જે દ્રાક્ષનો રૂંખો હશે તો એની કિંમત થશે. તમે સુખ દુઃખમાં એકબીજાને સહકાર દો, એકલા રહ્યોમાં, એ અમે સંદેશો દેવા માંગીએ.
બીજી એક ધાર્મિક માન્યતા અનુસાર જોઈએ તો ભગવાન રામ જ્યારે અયોધ્યાથી અયોધ્યા પાછા આવ્યા ત્યારે દિવાળી પર્વની કહેવાય કે ખુશી મનાવવામાં આવી, ત્યારથી દિવાળી ઉજવવામાં આવે છે.
શ્રી રામ ભગવાન જ્યારે રાવણનો વધ કરીને અયોધ્યામાં પધાર્યા ત્યારથી આપણો હિન્દુ સંસ્કૃતિનો પર્વ મનાવવામાં આવે છે.
આ અમાવસી રાત છે, પણ દીપાવલી એટલે રોશનીથી આપણે આ અમાવસી રાતને આપણે રદ કરી છે ને સારી કરી છે, એક પ્રકાશનું ઉજાગર કર્યું છે. આમાં આપણે એમ કહી કે તમે અહંકારનો નાશ કરો, અસત્ય ઉપર સત્યનો વિજય થવાનો જ છે, ખાલી રાહ જોવી પડે. શ્રી રામ ભગવાન અંદર આવતા હતા ત્યારે એને જોયું કે કોઈના હાથમાં બાળક નથી. એટલે ભગવાને એવો અયોધ્યાવાસીને પ્રશ્ન કર્યો કે કેમ કોઈ બાળક નથી, કોઈના હાથમાં બાળક નથી અને રમતું બાળક પણ નથી. 14 વર્ષ, એ તો 14 વર્ષે અયોધ્યામાં પ્રવેશ એને કર્યો હતો. ત્યારે અયોધ્યાવાસીઓ જવાબ આપ્યો કે ભગવાન, તમે 14 વર્ષ જે વનવાસ અહીંયા ભોગવ્યો, બરોબર, એ 14 વર્ષના ગાળામાં અહીંયા કોઈ પણ બાળકનો અયોધ્યાની ધરતી ઉપર જન્મ થયો જ નથી. આપણા ઈ રામ ભગવાન છે જેની વાંહે 14 વર્ષ જો એ બહાર ગયા હોય, એને ભોગવ્યું હોય, તો એની વાંહે એ પ્રજાએ કે એને બાળકનો ત્યાગ કર્યો હતો કે કોઈ બાળક ન થવું જોઈએ. આપણી સંસ્કૃતિ, આપણા ભગવાન છે શ્રી રામ.
જ્યારે રાજકોટના અન્ય રંગીલા વ્યક્તિ છે, આપણી સાથે વાત કરીશું. શું કહેશો, પરિવાર સાથે દિવાળીના પર્વની ઉજવણી કરી રહ્યા છો, સાથે કહેવાય કે ગરબા પણ રમો છો?
આજે એક તો દિવાળી છે, સો બધાને પહેલા હેપી દિવાળી. હવે આજનો જે પ્રસંગ છે, જે આપણા ભગવાન રામ પાછા આવ્યા હતા, તો એક તો ઓલરેડી બહુ ખુશીનો તહેવાર છે, એટલે આજે અમે બધા અહીંયા પરિવારજનો, દોસ્તજનો સાથે મળીને એક દિવાળીની ઉજવણી કરી છે, જેમાં અમે લોકો ખાલી ફટાકડા જેનાથી પ્રદૂષણ થાય એ જ નથી ફોડતા, પણ સાથે સાથે નાચીએ છીએ, ગાઈએ છીએ અને એવી રીતે એક ખૂબ જ સરસ માહોલ બનાવી અને એકબીજા સાથે ટાઈમ સ્પેન્ડ કરીએ છીએ.
કહેવાય કે જ્યાં ગુજરાતી હોય ત્યાં ગરબા હોય. ગમે તે તહેવારે ગુજરાતી ગરબા રમવાનું ના મૂકે. જ્યારે દિવાળીનો પર્વ છે અને ગરબા રમો છો, કેવું લાગે છે?
પેલા તો ગરબા એટલે આમ સાંભળીને કોઈ ઊભું જ નથી રહી શકતું એવા આપણા ગુજરાતીઓ છે. તો હવે દિવાળી જેવો ખુશીનો માહોલ હોય તો આપણે કેમ પાછા રહી જાય ગરબા રમ્યા વગર? એટલે ગરબા તો ભાઈ ગમે હોય, ગમે એટલે નાનો પ્રસંગ હોય કે મોટો પ્રસંગ હોય, દિવાળી ગરબા તો રમવા જ પડે, એ તો છે જ ભાઈ.
આપ જોઈ રહ્યા છો કે અત્યારે લોકો છે તે અત્યારે ઢોલ અને નગારાના તાલ સાથે શરણાઈના સુરે અત્યારે કહેવાય કે રમી રહ્યા છે. અને ત્યારે આપણે કેટલાક જે યુવકો છે, આપણે એમની સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. એમને આ દિવાળીના પર્વની કઈ રીતે ઉજવણી કરે છે. ત્યારે જે આ લોકો છે ઢોલ નગારાના તાલ સાથે આ દિવાળીમાં ફટાકડા ફોડીને જે ઉજવણી કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક જે યુવકો છે, આપણે એમની સાથે વાત કરીશું. કેવું લાગે છે અત્યારે ઢોલ નગારાના તાલ રમવામાં?
અરે, બહુ મજા આવી રહી છે. આ સાઈડ ફટાકડા પડે છે, આ સાઈડ ગરબા હાલે છે, બધી સાઈડ ઇક્વલ છે ને બહુ મજા આવી રહી છે.
પરિવાર સાથે દિવાળીની ઉજવણી કરો છો?
હું આજે બહુ પ્રસન્ન છું કે હું પરિવાર સાથે આ વર્ષે બહુ સારી રીતે દિવાળી ઉજવી રહ્યો છું, કારણ કે હું 2 વર્ષથી હોસ્ટેલમાં હતો. અહીંયા દિવસ ઓછા આપે હોસ્ટેલ વાળા, હું બહુ ઉજવી ન શકું, બહુ રહી ન શકું. આ વખતે હું અહીંયા જ છું એટલે હું ખુશ છું કે હું અહીંયા મારા પરિવાર સાથે રહું છું.
રંગીલા રાજકોટના રંગીલા લોકો જે મીડિયા સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે જે રીતે દિવાળીનો પર્વ છે તે પરિવાર સાથે રહીને ઉજવવાનો આ તહેવાર છે. આ રંગબેરંગી ફટાકડાઓ ફોડી જીવનમાં નવો પ્રકાશ લઈ આવવાનો તહેવાર છે. ત્યારે આ જે દિવાળીના પર્વની સમગ્ર જનતા છે તે ઉત્સાહભેર ઉજવે તેવી આ અપીલ કરી છે. કેમેરામેન રાજકોટ.